આ પત્નીનું મંગળસૂત્ર બનેલી ઘટના. આ જૂનાગઢ જિલ્લામાં ખરેડ નામનું ગામ આવેલું હતું. આ ગામના અંતે આવેલા જૂના પરંતુ સંસ્કારી ઘરમાં એ સવાર સામાન્ય નહોતી. આ ગામમાં પક્ષીઓના કલરવ, ધૂપની સુગંધ અને મંદિરની ઘંટડીનો અવાજ. આ પરંતુ આ સવાર 60 વર્ષના રામદાસ માટે સામાન્ય નહોતી. આ તેના જીવનની સૌથી મોટી આધારશિલા, તેની પત્ની શાંતા, આ સવાર જોઈ શકી નહોતી. આખી રાતથી તે શ્વાસ માટે સંઘર્ષ કરી રહી હતી. આ રામદાસે તેની પાસે બેસીને તેનો હાથ પકડી રાખ્યો હતો. હાથ ઠંડો પડી રહ્યો હતો, આ પરંતુ તેની પકડ મજબૂત હતી. આ જાણે તે છેલ્લી ઘડી સુધી પતિનો સહારો છોડવા માંગતી ન હોય. આ ઘરમાં બાળકો, આ વહુઓ, પાડોશીઓ બધા હતા. આ પરંતુ એ પળે રામદાસ અને શાંતા વચ્ચેનું મૌન આખા ઘરને ભરી ગયું હતું. આ શાંતા સાથે રામદાસે આખું જીવન વિતાવ્યું હતું. આ 4 દાયકાથી વધુનો સહવાસ, ગરીબી જોઈ, સંઘર્ષ જોયા, આ સુખના દિવસો પણ જોયા. આ પરંતુ ક્યારેય એકબીજાનો હાથ છોડ્યો નહોતો. આ ગામમાં લોકો કહેતા કે આ બે જણા એકબીજા માટે જ જન્મ્યા છે. આ શાંતાબેન બહુ ધર્મપ્રિય હતી. આ સવારથી સાંજ સુધી ઘર સંભાળવું, દીવો પ્રગટાવવો, પતિ માટે ઉપવાસ રાખવો, આ બધું તેના જીવનનો ભાગ હતું. આ ખાસ કરીને મંગળસૂત્ર તેના માટે ફક્ત આભૂષણ નહોતું, આ પરંતુ તેના સુહાગનું પ્રતીક હતું. આ તે વારંવાર કહેતી, આ જ્યાં સુધી આ ગળામાં છે, આ ત્યાં સુધી હું પૂર્ણ સ્ત્રી છું. એ રાત્રે આ શ્વાસ તૂટતો હોય તેમ આ શાંતાબેને અચાનક આંખ ખોલી. આ રામદાસ ઝૂકીને બોલ્યો, શું થયું? આ શાંતાબેને ધીમા સ્વરે કંઈક કહેવાનો પ્રયત્ન કર્યો. આ શબ્દો સ્પષ્ટ નહોતા. આ પરંતુ તેની આંખોમાં એક વિનંતી હતી. તેણે ધીમે ધીમે પોતાના ગળા તરફ ઈશારો કર્યો. આ રામદાસે તરત સમજ્યું, મંગળસૂત્ર. આ તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, ચિંતા ના કર, હું બધું સમજું છું. આ શાંતાબેનના હોઠ પર નાનકડી શાંતિભરી સ્મિત આવી અને થોડી જ વારમાં શ્વાસ બંધ થઈ ગયો. આ ઘર રોકકળમાં ડૂબી ગયું, પરંતુ રામદાસ શાંત હતા. આ જાણે તેણે કોઈ પવિત્ર વચન લઈ લીધું હોય. આ શાંતાબેનના અવસાન પછી ઘરમાં અંતિમ સંસ્કારની તૈયારી શરૂ થઈ. આ સ્ત્રીઓ રડતી હતી. આ પુરુષો બહાર વ્યવસ્થા કરતા હતા. આ વહુ એકબીજા સાથે ધીમે અવાજે વાતો કરતી હતી. આ બધાને ખબર હતી કે આ શાંતાબેનનું મંગળસૂત્ર ભારે હતું. આ 2 તોલા સોનાનું. આ મંગળસૂત્ર વર્ષોથી તેમને સંભાળીને રાખ્યું હતું. આ એક વહુએ કહ્યું, હવે તો મંગળસૂત્ર કાઢી લેવાશે ને? આ બીજી વહુએ જવાબ આપ્યો, હા, એવો જ તો રિવાજ છે.
આ પરંતુ તેમને ખબર નહોતી કે રામદાસના મનમાં શું ચાલી રહ્યું છે. આ જ્યારે મૃતદેહને સ્નાન કરાવવાનો સમય આવ્યો, આ ત્યારે એક વહુએ ધીમે ધીમે મંગળસૂત્ર કાઢવાનો પ્રયત્ન કર્યો. આ એ ક્ષણે રામદાસનો અવાજ ગુંજ્યો, "આ રોકો." આખો ઓરડો શાંત થઈ ગયો. આ તેની આંખોમાં આંસુ હતા, પરંતુ અવાજમાં અડગતા હતી. તેણે કહ્યું, "આ તેનું મંગળસૂત્ર ક્યાં છે? તેને પહેરાવો." આ બધા એકબીજાને જોવા લાગ્યા. આ એક સંબંધીએ હિંમત કરીને કહ્યું, "આ બાપા, આ તો..." આ રામદાસે વાત કાપી, "આ મંગળસૂત્ર તેની ઓળખ છે. આ તે સુહાગણ તરીકે જશે." આ દીકરાની વહુઓના મનમાં વિચારો ચાલવા લાગ્યા. આ 2 તોલા સોનું આગમાં જશે. આ લોકો શું કહેશે? આ તો મૂર્ખાઈ છે. આ પરંતુ કોઈ બોલી શક્યું નહીં. આ રામદાસની આંખોમાં જે પ્રેમ અને દુઃખ હતું તે સામે બધા શબ્દો નિષ્પ્રભ હતા. અંતે એક વહુ અંદરથી મંગળસૂત્ર લાવી અને શાંતાબેનના ગળામાં પહેરાવ્યું. આ એ પળે ઘર સંપૂર્ણ શાંત હતું. આ માત્ર દીવાની જ્યોત હળવે હળવે હલતી હતી. આ રામદાસ શાંતાના માથા પાસે બેસી ગયા. તેણે ધીમે કહ્યું, "આ તને હંમેશા ગમતું હતું ને કે આ તું પૂરા 16 શણગાર સાથે રહે. આજે પણ હું તને એ રીતે જ વિદાય આપી રહ્યો છું." આ તેની આંખોમાંથી આંસુ ટપકતા હતા, આ પરંતુ હૃદયમાં શાંતિ હતી. તેને લાગ્યું કે આ તેણે પોતાની પત્નીની છેલ્લી ઈચ્છા સમજી છે અને તેને પૂર્ણ કરવાની તૈયારી રાખી છે. આ ભલે દુનિયા કંઈ પણ કહે. આ ઘરના બહાર લોકો ભેગા થવા લાગ્યા. આ કોઈ સહાનુભૂતિ વ્યક્ત કરતું હતું, આ કોઈ માત્ર જોવા આવ્યું હતું. આ કેટલાકને અંદરથી ખબર પડી કે મંગળસૂત્ર કાઢવામાં આવ્યું નથી. આ ફૂસફુસાટ શરૂ થઈ ગઈ, "આવો રિવાજ ક્યાં છે? આ વૃદ્ધ માણસ દુઃખમાં બુદ્ધિ ગુમાવી બેઠો છે." આ પરંતુ રામદાસે કોઈ વાત સાંભળી નહીં. આ તેની નજર શાંતાના ચહેરા પર જ હતી. આ તે ચહેરો જે વર્ષો સુધી તેના જીવનનો આધાર રહ્યો હતો. આ જ્યારે સ્મશાન જવાની તૈયારી થઈ, આ ત્યારે રામદાસે એકવાર ફરી શાંતાને જોઈ. આ તેને લાગ્યું કે આ તે હજુ પણ જીવતી છે અને કોઈ પણ ક્ષણે આંખ ખોલશે. આ પરંતુ સત્ય કઠોર હતું. આ તેણે પોતાના મનમાં કહ્યું, "હું તને તારી ઈચ્છા મુજબ જ વિદાય આપીશ. આ કોઈ મને રોકી શકશે નહીં." આ વિચારો સાથે તેણે મૃતદેહ સાથે ચાલવાનું શરૂ કર્યું. આ રોકકળના અવાજ સાથે શાંતાબેનની અંતિમ યાત્રા શરૂ થઈ. આ શાંતાબેનની અંતિમ યાત્રા ગામની મુખ્ય ગલીમાંથી પસાર થતી હતી. આ રસ્તાની બાજુએ ઊભેલા લોકો હાથ જોડીને નમન કરતા હતા, તો ક્યાંક આંખોમાં જિજ્ઞાસા હતી. આ રામનામ સત્ય છે નો મંત્ર ગુંજતો હતો. આ રામદાસ ડોલીની પાછળ ધીમે ધીમે ચાલતો હતો. આ તેના પગ ભારે લાગતા હતા. આ જાણે દરેક પગલું જીવનની કોઈ જૂની યાદને પાછળ છોડતું હોય.
આ તેની નજર વારંવાર ડોલી પર અટકી જતી હતી. આ એ જ ડોલી, આ જેમાં તેની પત્ની છેલ્લી મુસાફરી પર જઈ રહી હતી અને તેની સાથે તેના ગળામાં ઝગમગતું મંગળસૂત્ર પણ હતું. આ શમશાન નજીક પહોંચતા જ વાતાવરણ બદલાઈ ગયું. અહીં કોઈ શોર નહોતો, કોઈ ગપસપ નહોતી. આ માત્ર સીતાના લાકડાની સુગંધ અને હવામાં વ્યાપેલું મૌન. આ સીતા પહેલેથી જ તૈયાર હતી. આ સૂકા લાકડા ગોઠવાયેલા હતા. ઉપર કપડાં અને ઘાસ મૂકવામાં આવ્યા હતા. આ રામદાસ થોડે દૂર ઊભા રહ્યા. તેણે બધું શાંતિથી જોયું. આ તેની આંખોમાં આંસુ હતા, આ પરંતુ ચહેરા પર કોઈ હડબડ નહોતી. આ જાણે તે કોઈ પવિત્ર વિધિ જોઈ રહ્યો હોય. આ મૃતદેહને ચિતા પર મૂકવામાં આવ્યો. આ સંસ્કારની વિધિ શરૂ થઈ. પંડિત મંત્ર બોલતા હતા, આ પરંતુ રામદાસને એ અવાજો દૂર લાગતા હતા. આ તેની અંદર તો બીજો જ સ્વાંદ ચાલી રહ્યો હતો. આ તેણે મનમાં કહ્યું, હું તને તારા ઘરની જેમ જ અહીં લાવ્યો છું. અહીં પણ તું એકલી નથી. આ તારું મંગળસૂત્ર તારી સાથે છે. એ વિચારે તેના હૃદયમાં થોડી શાંતિ આવી. આ જ્યારે અગ્નિ આપવાનો સમય આવ્યો, આ ત્યારે થોડા લોકો આગળ વધ્યા. આ એક સંબંધીએ ધીમે અવાજે કહ્યું, હા બાપા, આ છેલ્લી વાર મંગળસૂત્ર કાઢી લો, પછી મોડું થઈ જશે. આ રામદાસે માથું હલાવ્યું. આ તેણે સ્પષ્ટ અને શાંત અવાજમાં કહ્યું, હા નહીં, આ તે તેના ગળામાં જ રહેશે. એ શબ્દો સાંભળીને આસપાસ ઊભેલા લોકો એકબીજાને જોવા લાગ્યા. કોઈ બોલ્યું નહીં. આ પરંતુ બધાના મનમાં એક જ વિચાર હતો, આટલું સોનું આગમાં જશે. સીતાને અગ્નિ આપવામાં આવી. આ લાકડા ધીમે ધીમે સળગવા લાગ્યા. આગની લપેટો ઊંચી થઈ. આ થોડી જ વારમાં શાંતાબેનનું શરીર આગની વચ્ચે આવરી ગયું. એ સાથે જ મંગળસૂત્ર પણ. આ સોનાનો ઝગમગાટ થોડા ક્ષણો સુધી દેખાયો. આ પછી આગમાં ઓગળી ગયો. આ રામદાસ દૂર ઊભા રહ્યા. આ તેની આંખોમાંથી આંસુ વહેતા હતા. આ તેણે પોતાની જાતને સંભાળી રાખી. તેણે મનમાં કહ્યું, હા ભાગ્યવાન, મેં તારી છેલ્લી ઈચ્છા પૂરી કરી છે. આ તું હંમેશા કહેતી હતી કે આ મંગળસૂત્ર વિના હું અધૂરી છું. આજે હું તને અધૂરી નથી જવા દેતો. આગ તેજ બની રહી હતી. આ લાકડા સળગતા હતા. આ સીતા ધીમે ધીમે ધસી રહી હતી. આસપાસ ઊભેલા લોકો હવે ધીમે ધીમે વાતો કરવા લાગ્યા. આ કોઈએ કહ્યું, આવો પ્રેમ તો કિસ્સાઓમાં જ સાંભળ્યો છે. આ બીજા કોઈએ કહ્યું, આ પ્રેમ હોય તો પણ સમજદારી રાખવી જોઈએ. આ 2 લાખ રૂપિયાનું સોનું હતું.
આ શબ્દો રામદાસના કાન સુધી પહોંચ્યા. આ પરંતુ તેણે કોઈ પ્રતિભાવ આપ્યો નહીં. તેને લાગ્યું કે આ જે લોકો પૈસાની વાત કરે છે, આ તેઓ પ્રેમનું મૂલ્ય ક્યારેય સમજી શકશે નહીં. આ વહુઓ થોડે દૂર ઊભી હતી. આ તેમની આંખોમાં દુઃખ હતું, આ પરંતુ સાથે સાથે ચિંતા પણ હતી. આ મનમાં અનેક પ્રશ્નો હતા. આ વારસાનો વિચાર, ભવિષ્યનો વિચાર. આ એક વહુએ મનમાં કહ્યું, આપણી સાસુ તો ગઈ, પણ આ નિર્ણય પરિવાર પર ભારે પડશે. આ બીજી વહુએ કહ્યું, લોકો આપણને શું કહેશે? આ પરંતુ કોઈએ આ વિચારો બોલીને વ્યક્ત કર્યા નહીં. એ પળે આગ સામે ઊભેલો રામદાસ બધાને ચૂપ કરી રહ્યો હતો. અગ્નિ સંસ્કારની વિધિ પૂર્ણ થતાં પંડિતે મંત્રો પૂર્ણ કર્યા. આ લોકો એક એક કરીને હાથ જોડીને નમન કરી રહ્યા હતા. આ કેટલાકની આંખોમાં સાસુ દુઃખ હતું, આ કેટલાકની આંખોમાં માત્ર દેખાવ. આ રામદાસ અંત સુધી ઊભો રહ્યો. આ જ્યારે બધા પાછા ફરવા લાગ્યા, આ ત્યારે પણ તે ત્યાં જ રહ્યો. આગ ધીમે ધીમે ઓછી થતી હતી, આ પરંતુ તેની અંદરની આગ હજી શાંત થઈ નહોતી. આ તે આગ દુઃખની નહોતી, પરંતુ પ્રેમની હતી. આ શમશાનમાંથી પાછા ફરતા રસ્તે લોકો વચ્ચે ચર્ચા વધુ તેજ થઈ. આ કોઈએ કહ્યું, આવો પતિ મળે તો સ્ત્રી સાચે જ ભાગ્યવાન કહેવાય. કોઈએ જવાબ આપ્યો, આ ભાગ્યવાન કે નહીં, પણ આ નિર્ણય વ્યવહારિક નહોતો. આ ચર્ચાઓ ગામના દરેક ખૂણે ફેલાઈ ગઈ. આ રામદાસ વિશે લોકો અલગ અલગ રીતે વિચારવા લાગ્યા. આ કોઈ તેને મહાન પ્રેમી કહેતો હતો, તો કોઈ તેને મૂર્ખ માનતો હતો. આ રામદાસ ઘરે પહોંચ્યા. ઘર ખાલી લાગતું હતું. આ દરવાજો ખોલતા જ તેને શાંતાની સુગંધ આવી. આ રસોડું, પૂજા ઘર, આંગણું, આ બધું જ તેને બોલતું લાગતું હતું. આ તેણે ધીમે પગલે અંદર પ્રવેશ કર્યો. આ એક ખૂણે શાંતાની સાડી લટકી રહી હતી. આ તે સાડીને જોઈને તેની આંખો ફરી ભીની થઈ ગઈ. આ તેણે મનમાં કહ્યું, તું ગઈ, પરંતુ તારો પ્રેમ અહીં જ છે. આ તે રાત્રે રામદાસ ઊંઘી શક્યો નહીં. આ લોકોના શબ્દો, આગની લપેટો, ઓગળતું સોનું, આ બધું તેની આંખો સામે ફરી ફરી આવી રહ્યું હતું. આ પરંતુ આ બધાની વચ્ચે એક વિચાર મજબૂત હતો. આ તેણે પોતાની પત્નીની છેલ્લી ઈચ્છા પૂરી કરી હતી. આ તેને કોઈ અફસોસ નહોતો. તેને લાગતું હતું કે આ પૈસા ફરી કમાઈ શકાય, આ પરંતુ પ્રેમ અને વિશ્વાસ ફરી મળતા નથી. આ રીતે શાંતાબેનની વિદાય સાથે રામદાસનું જીવન એક નવા વળાંક પર આવી પહોંચ્યું હતું. આ સમાજનો ન્યાય શરૂ થઈ ગયો હતો.
આ પરંતુ રામદાસ પોતાના અંતરાત્માના ન્યાયમાં શાંત હતો. અગ્નિ સંસ્કારના બીજા દિવસથી જ આ રામદાસનું ઘર એકદમ શાંત થઈ ગયું. એ ઘર આ જ્યાં વર્ષો સુધી શાંતાના પગલાંનો અવાજ હતો, હસવું હતું, આ વાતો હતી, આજે ત્યાં મૌન છવાઈ ગયું હતું. સવાર પડી આ પરંતુ રસોડામાં વાસણોનો ખડખડાટ નહોતો. આ પૂજા ઘરમાં દીવો તો પ્રગટાવ્યો હતો, આ પરંતુ શાંતાના મંત્રોચ્ચાર સંભળાતા નહોતા. આ રામદાસ વહેલો જ ઉઠ્યો. આ પરંતુ તેને ખબર નહોતી કે હવે કોના માટે ચા બનાવવી, કોને પૂછવું કે આ રાતે ઊંઘ આવી કે નહીં. આ તેને લાગ્યું કે આ જીવન અચાનક થંભી ગયું છે. આ ગામમાં લોકોની ચર્ચા હજી શાંત થઈ નહોતી. કોઈ કહેતું હતું કે આ રામદાસે જે કર્યું તે મહાન હતું, તો કોઈ કહેતું હતું કે આવું કરવું સમજદારી નહોતું. આ કેટલાક વૃદ્ધો કહેતા, આવો પ્રેમ હવે ક્યાં જોવા મળે? તો કેટલાક યુવાન લોકો મનમાં વિચારી રહ્યા હતા કે આ પૈસા વગર જીવન કેવી રીતે ચાલે? આ વાતો રામદાસ સુધી પહોંચતી હતી. આ પરંતુ તેણે કોઈને જવાબ આપ્યો નહીં. આ તે માત્ર સાંભળતો અને ચૂપ રહેતો. તેને લાગતું હતું કે આ જે પ્રેમ તેણે જીવ્યો છે, આ તેની સફાઈ આપવાની જરૂર નથી. આ શાંતાબેનની યાદો ઘરના દરેક ખૂણે જીવંત હતી. આ તેના કપડાં હજુ પણ અલમારીમાં ગોઠવેલા હતા. આ પૂજા ઘરમાં તેની પસંદ કરેલી માળા અને દીવો હતો. આંગણામાં તે જ્યાં બેસીને સવારની ધૂપ લેતી હતી, આ ત્યાં આજે ખાલીપો હતો. આ રામદાસ ત્યાં બેસી રહ્યો. તેણે આંખો બંધ કરી અને યાદ કર્યું કે આ કેવી રીતે શાંતા કહેતી હતી, આ જો હું તારા પહેલાં જઈશ તો રડશો નહીં, આ તું મજબૂત છે. આ શબ્દો યાદ કરતા તેની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ તે રડ્યા નહીં. આ તેણે પોતાની જાતને સંભાળી લીધી. આ થોડા દિવસ પછી એક પડોશી તેને મળવા આવ્યા. આ તેણે હિંમત કરીને પૂછ્યું, હા બાપા, આ તમને અફસોસ નથી થતો આટલું સોનું? આ રામદાસે શાંત સ્વરે જવાબ આપ્યો, હા, મને અફસોસ શેનો થાય? આ જે વસ્તુથી તેને સુખ મળ્યું તે તેની સાથે ગઈ. આ પૈસા તો મારી પાસે હતા, આ પ્રેમ તો તેના માટે હતો. આ જવાબ સાંભળીને પડોશી ચૂપ થઈ ગયો. આ તેને સમજાઈ ગયું કે આ માણસ પૈસાથી નહીં, આ પરંતુ લાગણીથી વિચાર કરે છે. આ સમય ધીમે ધીમે આગળ વધતો રહ્યો. આ દિવસો અઠવાડિયામાં બદલાયા અને અઠવાડિયા મહિનામાં. આ રામદાસ હવે એકલો જ મંદિરે જતો, આ એકલો જ સાંજનો દીવો પ્રગટાવતો.
આ શરૂઆતમાં તેને આ બધું ભાર લાગતું હતું. આ પરંતુ ધીમે ધીમે તેને આ એકાંતમાં પણ શાંતિ મળવા લાગી. આ તેને લાગ્યું કે આ શાંતા ક્યાંક આસપાસ જ છે, આ તેને જોઈ રહી છે. આ વિચાર તેને હિંમત આપતો. આ એક દિવસ ગામના એક યુવાને તેને કહ્યું, આ બાપા, આ તમારી વાત હવે લોકો બહાર ગામ સુધી કહી રહ્યા છે. આ રામદાસે હળવું સ્મિત કર્યું. તેણે કહ્યું, આ મારી વાત નથી, આ મારા પ્રેમની છે. આ તેને પ્રસિદ્ધિની ઈચ્છા નહોતી. આ પરંતુ તેને લાગ્યું કે જો કોઈને આ વાતથી સંબંધોની કિંમત સમજાય, આ તો તે સારું છે. આ વહુઓ સાથે પણ સમય સાથે સંબંધ બદલાયો. આ શરૂઆતમાં તેમના મનમાં કડવાશ હતી. આ તેમને લાગતું હતું કે આ નિર્ણય પરિવાર માટે નુકસાનકારક હતો. આ પરંતુ જ્યારે તેમણે રામદાસને દરરોજ શાંતિથી જીવતા જોયા, કોઈ ફરિયાદ કર્યા વિના, આ ત્યારે તેમના મનમાં આદર જન્મ્યો. આ એક દિવસ મોટી વહુએ કહ્યું, હા બાપા, આ તમે જે કર્યું તે અમને ત્યારે સમજાયું નહોતું. આ પરંતુ હવે લાગે છે કે આ મા ખરેખર ભાગ્યશાળી હતી. આ રામદાસે કંઈ કહ્યું નહીં. આ પરંતુ તેની આંખોમાં આંસુ આવી ગયા. આ આંસુ દુઃખના નહીં, પરંતુ સંતોષના હતા. એક સાંજે રામદાસ આંગણામાં બેસીને સૂર્યાસ્ત જોઈ રહ્યો હતો. આકાશમાં લાલશ ફેલાઈ રહી હતી. આ તેને લાગ્યું કે આ લાલશ આગ જેવી છે, આ જે સીતામાં જોઈ હતી. આ પરંતુ આજે એ આગ દુઃખની નહોતી. આ તેણે મનમાં શાંતાને કહ્યું, આ તારી ઈચ્છા પૂરી થઈ, હવે તું શાંતિમાં હશે. આ તેને લાગ્યું કે હૃદય પરનો ભાર હળવો થઈ ગયો છે. આ ગામના લોકો હવે તેની તરફ જુદી નજરે જોવા લાગ્યા. આ જે લોકો પહેલાં તેને મૂર્ખ કહેતા હતા, આ તેઓ હવે વિચારવા લાગ્યા કે કદાચ સાચો પ્રેમ આવો જ હોય. આ કેટલાક યુવાનો પોતાની પત્ની સાથેના સંબંધો વિશે વિચારી રહ્યા હતા. આ વૃદ્ધો આ વાતને ઉદાહરણ તરીકે કહેવા લાગ્યા. આ રામદાસ કોઈને સમજાવતા નહોતા. આ પરંતુ તેની મૌન હાજરી જ મોટો સંદેશ આપી રહી હતી. આ એક દિવસ મંદિરમાં દીવો પ્રગટાવતા તેણે પ્રાર્થના કરી, હે ભગવાન, આ મને એટલી શક્તિ આપજે કે હું બાકીની જિંદગી શાંતિથી જીવી શકું. આ તેને લાગ્યું કે આ પ્રાર્થના પૂર્ણ થઈ ગઈ છે. હવે તેને કોઈ ફરિયાદ નહોતી. આ ન તો ભગવાનથી, આ ન તો જીવનથી. આ સ્ટોરીનો અંત એક પ્રશ્ન સાથે થાય છે, આ જે હજી પણ હવામાં તરતો છે. આ રામદાસે 2 લાખ રૂપિયાનું સોનું આગમાં ફેંક્યું. આ કોઈ માટે તે મૂર્ખાઈ હતી તો કોઈ માટે મહાનતા. આ પરંતુ સાચો પ્રશ્ન એ છે, આ શું પ્રેમની કિંમત પૈસાથી માપી શકાય? આ શું અંતિમ ઈચ્છાનું સન્માન કરવું ખોટું છે? આ પ્રશ્નનો જવાબ દરેકના હૃદયમાં અલગ હશે. આ રામદાસ માટે તો જવાબ સ્પષ્ટ હતો. તેણે પોતાની પત્નીને જે વચન આપ્યું હતું તે પૂરું કર્યું. હવે તેની આંખોમાં શાંતિ હતી અને કદાચ એ જ સાચા પ્રેમની સૌથી મોટી ઓળખ હતી.
આ જો આ સ્ટોરીએ તમારા દિલને સ્પર્શ્યું હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. આવી સત્ય ઘટનાઓ આપણને સંબંધોની સાચી કિંમત સમજાવે છે. આ તમને શું લાગે છે? આ રામદાસ મૂર્ખ હતો કે આ તેનો પ્રેમ એટલો સાચો હતો કે આ પૈસા તેની સામે નાના પડ્યા? આ તમારો વિચાર નીચે કોમેન્ટમાં જરૂર લખજો. આ કારણ કે તમારો એક શબ્દ કોઈના વિચારો બદલી શકે છે. આ સ્ટોરી તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો, આ જેથી વધુ લોકો સાચા પ્રેમનો અર્થ સમજી શકે. આવી વધુ ભાવનાત્મક અને સત્ય ઘટના આધારિત સ્ટોરીઓ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથ આપતા રહો. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત. આ વિડીયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં.